એક બે ત્રણ.
ત્રણ નિરાતે. આજે કોણ આવ્યું? આજે આવી ગયો છે મોટા માણા કામેલ. પેલા જે મારી પાસે આઈડી હતી ને એમાં ધમાકા આયા બોલાવ્યા, ડાયરેક્ટ દહ કે વિડીયો ગયો તો. આ એમ આમને માલવા દે. ટુ my YouTube channel, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો ને? આપણે લોક ચાલુ કરી દીધો છે ને આપણે ગાય હાટું આવી ગયું જોગાણ. જો પાપડી પાપડી છે. આ હુંઘે છે ગાઈઝ.
હું શું હું છે એ બહુ ન હોય.
હુંગ તો કેમ હુંગ હુંગ તો જો હાથમાં હંતાડ્યો ખાય એકલો એકલો.
લે લે આમ જો.
જો આની હેઠે નાખ્યું આગળ તમને દેખાણું ને. તો ગાઈઝ અત્યારે આપણે રાણીને લઈને જઈએ છીએ અને ઈ ઘડીક નીચે મેક દે ને. આજે કોણ આવ્યું છે ખબર છે?
સોરી, હાલો જવા દો.
કટિંગ ગાઈઝ, કટિંગ. ઈ અહીંયા લઈ લે નીચે ને આમાંથી સામાન કાઢ પેલા એમ કહું છું. દળિયું બે અહીંયા નાખી દે. આ બાજુ જો દળિયું નાખી દીધી ગાઈઝ. હવે સામાન કાઢે છે. અને આજે આવી ગયો છે મોટા માણા કામેલ ઘણા દી પછી. આ એ છે ને પેલા જે મારી પાસે આઈડી હતી ને એમાં ધમાકા આયા બોલાવ્યા હતા. ડાયરેક્ટ દહ કે વિડીયો ગયો તો આનો આનો ગાઈઝ, આનો જો આનો આ માણાનો.
એ આ ચડાવું.
અરે ઈ નહીં મારો ભાઈ, રેવા દે. નટો ખોટું થઈ જાય મારો ભાઈ.
હાલો બ- બીજું કઈ મોરો બોરો બાકી?
નટો એ કાઢ લે, આ બધું કાઢતો. મોરોની મોરો આવી ગયો છે.
આવી ગયો આવી ગયો.
લગામ સોકડું બીજું કાઢવાનું છે.
લગામે આવી ગઈ. સોકડો ઓલું કાલે ઓલું હતું ઈ ક્યાં ગયું?
એ તો સામે મેક્યું, ઈ નથી કાઢવાનું, બીજું કાઢો તો.
ઈ નહીં, ઓલું બારી એને પીડું જો આ.
ઈ અહીંયા રહ્યું, ઈ મારવું છે.
હમ નહીં હાદું મારી
હા તમને આ બસ ઈ કરીએ, ઈ ઓલમ નાખી દઈએ.
આને આ કાવાળું માર નાખવાનું.
હાલો આ બધું જ આવવા ગયું. આ જોવો ગાઈસ, કાશ્યો કેવો ન્યૂ એડ.
બ્રાન્ડ નું ઘસ્યો
એને હરખો કરવો પડશે. એક સમયે બ્લેક આખો સામાન આપણી પાસે હતો તે માર્કેટ હતી આખી. હવે આપણે પાછો બ્લેક કરી નાખશું. એ એમાં એમાં એક વસ્તુ છે, કાટ કાટ કાટ. મેન વસ્તુ જ આમાં છે એલા ગાંડા.
લગામ.
નહીં જો દેખાડું ગાઈઝ તમને, એ તો કાઢતા ભૂલી જ ગયા આપણે. એમાં સામાન જોવો કેટલો પડ્યો ઈ બધું આમ ને મો રણ વિખણ પટ્ટાન ગળા પટ્ટા ને સોકડા કઈ એક વસ્તુ કરી એ ઈ લગામ નથી કાઢવી આપણે.
એ ઉભો રે ઉભો રે ઉભો રે, એક એક આખો રે. એ હા લગામ ચડાવી લાવે.
એ એલા ઈ નાની ટૂંકી પડે એવી આપણે બીજી બનાવી નાખશું.
લાવા જો.
જવા દો, ડિલીટ કરો ગાઈઝ.
ના ના આ
આ ટુ એક્સમાં થઈ ગયો. કન્ટિન્યુ ગાઈઝ, હવે આપણે આ સામાન ચડાવીએ. હાલો લાસ્ટ સુધી બ્લોગમાં બનાવી દો, જોવો આજનો બ્લોગ.
એ ઓલા કે સામે
ગાઈઝ રાણીને સામાન બામાન થઈ ગયો છે ને જેનકાને બેહાડી હોતન દીધો છે. આજે ડુમસી બુમસી બધું માર્યું અને આજે જેનકો કેવી કાકે એ જોવો તમે.
એ
લે ચાલો, અરે તું ગાડી કાઢ.
દોસો માર. આ એમ આમને માલવા દે. હેડે આ બાજુ ટર્ન માર લેજે, કયા કાને કામ કરી જાય. આ ઓલી સાઈડ ગાડી રાખવી હતી.
એમ એક આઈ છે લગા.
હા બસ, ઝુલ્લો આ કે ઝુલ્લો ઝુલ્લો મારા વિહામાં ઝુલ્લો.
તો એમ જોઈ કઈ થવા દેવાનું
સ્વીટ તો થવા જ નહીં દેવાની, લગમને જોટો મારી દેવાનો. વાયા રાખજે ગાડી. હેડે
આ થોડી ગાડી છે થોડી ધીમે પાડી તો એટલું ફાટે.
હા એમ જો આ ઝીણા ડાબારા કાઢે. આ હરુ સાયકલ લઈને, હરુ તું વાયેથી આગો રેજે. આ એમ લાંબીમાં પાડવા મીણો.
પેલા ઝીણીમાં હરખી આઈ પછી લાંબી પાડી.
ઝીણા ડાબ ફેંકે છે બહુ સારી, પણ પાછી લાંબી કરી નાખે છે. વાળ લે જાય આમ જવા દે, ઊભી રાખજે, મોઢા નાખી જાય.
હમ.
ગઈ છે, આપણે ઘરે આવી ગયા ને રાણીને આપણે બાંધી દીધી છે ને અત્યારે આપણા કબૂતર પીજન બહાર કાઢી લીધા.
ચબૂતર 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 કબૂતર
સબૂતર સબૂતર ગાય, સબૂતર આપણે બહાર કાઢી લીધા છે.
મૂકી દે ભાઈ, મૂકી દે, મૂકી દે.
જોવો
એક બે ત્રણ.
સાઈ નિરાતે જો બહાર કાઢ્યા. એક જોડી છે આપણી બ્લેક એન્ડ વ્હાઈટ ની, અને હજી આપણે ભેગા કરશું ને જોવો એ સણવા જાય છે ને હવે આપણે ગાંઠિયા લાવ્યા છે એની હાટો.
કાવ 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 એમાં જોઈ ને, કાવ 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 જોઈ ને તો તો હે
હાલ હાલ, કાઉ કાઉ ન હોય ને. આ ઘોડીના માટેના રોટલા છે ને એ હુકવેલા પડ્યા છે, તેમાંથી ખાય છે. જોવો આપણે આ નાખ્યા ગાંઠિયા, ગાંઠિયા નાખ ભાઈ ગયા ગા.
અલે
હાલ ગાંઠિયા આગળ ઉપાડે જાય બસ. હવે એટલા જ બસ, ઘડીક ન નાખતો, પછી હાથમાં ખવડાવવાના છે. હેવાયા કરવાના હેવાયા.
હું ખાઈ જાઉં.
અને અહીંયા આપણે કેજ બનાવવાનું છે મોટું ગાઈજ, હમણાં થોડાક દિવસની અંદર બનાવશું. કંઈક નવરા થઈ ને તઈ ટાઈમ મળે તઈ. સાચું ને? આ ગાંઠિયા ખાઈ દાદા <laughs> કબૂતરના, કબૂતર બીવે છે. તો ગાય એવું કાંઈક છે. આ જો ભૂખની જો ચા થોડીક વાર પહેલા જ અમે પીધી હતી.
હું નતો ચા જોજે આવેલા કે ગાંઠિયા ખાઈ લીધા હોય તો બહુ.
જો આમાં આની હારે ખાધે હોય મજા આવત ને કા. જો આવ્યો નટુ, આવ્યો નટુ, ન્યા ખાવા દે. આમ રે, આમ રે, આમ અહીંયા અહીંયા આવી, અહીંયા આવીએ, અહીંયા નટુ, અહીંયા આવીએ. એને ખાવા દે, એને ખાવા દે હો. હે આ એ તું નાખજે, તારે બધું કરવું.
હા, પણ ઘડી ખમી જા, ઘડી ખમી જા.
અને અત્યારે વાગી ગયા છે સાડા બાર ને અત્યારે આવી ગયું છે ગરમ પાણી, એટલે આપણે રાણીને બહાર કાઢી લીધી છે અને રાણીને ધમારવાની છે હવે જોવો. અને અહીંયા પાણી કરી નાખ્યું છે રાણી.